હાલો હળવદ, કેમ છો? નથી કહેતા એ વન ફેશન લાવ્યો, કોઈ ન લાવે તો તમારા માટે દિવાળીની ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે. તો આ ઓફરની માહિતી તમને સંપૂર્ણ આપી દો. હાલો હાલો, તમને ઓફરની માહિતી આપી દઉં તો ખાલી ને ખાલી નવસો નવ્વાણુંમાં ત્રણ શર્ટ આપી દેવાના છે. એ પણ પ્રીમિયમ ક્વોલિટીમાં દિવાળી ધમાકાદાર ઓફર લઈને આવી ગયા છે. બજારમાં પાંચસો થી છસો રૂપિયામાં જે વેચે છે એ આપણે માત્ર ને માત્ર નવસો નવ્વાણુંમાં આપી દેવા છે અને એ તમને ક્વોલિટી બતાવી. આ મિત્રો, પેન્ટની વાત કરું તો ખાલી ને ખાલી ચૌદસો નવ્વાણુંમાં આપી દેવાના છે. ફંકી, સર્જરી, પછી આ પ્લેન, નોર્મલ ક્રેચીસ, માત્ર ને માત્ર ચૌદસો નવ્વાણુંના પ્રીમિયમ ક્વોલિટી આ જીન્સ આવશે. તો વહેલા ફટાફટ આવી જાઓ એ વન ફેશન હળવદમાં વહેલા. અને આ મિત્રો, ફોર્મલ પેન્ટની વાત કરું તો માત્ર ને માત્ર તમને અગિયારસો ને નવ્વાણુંમાં ત્રણ પેન્ટ આપી દેવાના છે. માત્ર ને માત્ર ફોર્મલ પેન્ટ અગિયારસો ને નવ્વાણુંમાં આપી દેવાના છે. એ પણ પ્રીમિયમ ક્વોલિટીના આવશે. અને ફોર્મલ જોડીની વાત કરું તો સાતસો ને નવ્વાણું ની એક જોડી ફોર્મલ જોડી આપી દેવાની છે. તો ફટાફટ આવી જાઓ એ વન ફેશન હળવદ. દિવાળીનો ધમાકાદાર ઓફરનો લાભ લેવા માટે ક્યાં આવવાનું? એ વન ફેશન હળવદ, સરા રોડ, મેલડીમાના મંદિર પાસે.